બરવાળા તાલુકાના બેલા ગામે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ, હજારો લીટર પાણીનો બગાડ. એક તરફ ઘણી જગ્યાએ હજુ પણ પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી હોતી, ત્યારે બરવાળાના બેલા ગામે હજારો લીટર પીવાના પાણીનો બગાડ થયો હોવાનો એક વીડિયો સામે આવ્યો છે. બરવાળાના બેલા ગામે પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં હજારો લીટર પાણીનો બગાડ થયો હતો, જેથી 10 ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉછળ્યા હતા અને ગામમાં વગર વરસાદી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. પાણી એ દરેક સજીવને જીવન જીવવા માટેની પ્રાથમિક જરૂરિયાત છે. એક બાજુ દેશના ખૂણે ખૂણે જળ બચાવો અભિયાનની મોટી વાતો થાય છે, પરંતુ આ વાતના ધજાગરા ઉડતા હોય તેવો એક વીડિયો બરવાડાના બેલા ગામેથી સામે આવ્યો છે. બેલા ગામના પ્લોટ વિસ્તારમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયાની ઘટના સામે આવી છે. જોકે આ અંગે તંત્રને જાણ થતાં હાલ પાણી બંધ કરવામાં આવ્યું છે. એક તરફ ઘણી જગ્યાએ હજુ પણ પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી હોતી, ત્યારે બરવાડાના બેલા ગામે હજારો લીટર પીવાના પાણીનો બગાડ થયો હોવાનો એક વીડિયો સામે આવ્યો છે. ગામમાં પ્લોટ વિસ્તારમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થયું હતું, જેથી દસેક ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉછળ્યા હતા અને હજારો લીટર પાણીનો બગાડ થયો છે. આ અંગેનો સ્થાનિકોએ વીડિયો ઉતારી સોશિયલ મીડિયામાં વહેતો કર્યો છે. પ્લોટ વિસ્તારમાં પીવાના પાણીની પાઇપલાઇન પસાર થાય છે, જેમાં અચાનક ભંગાણ થતાં દસેક ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉછળ્યા હતા અને હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. પાઇપલાઇનમાં એટલું બધું ભંગાણ હતું કે ગામમાં શિયાળામાં વરસાદનું ઝાપટું પડ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. શેરીમાં જ્યાં નજર મારી ત્યાં સર્વત્ર પાણી જ પાણી નજરે ચડતું હતું. બેલા ગામના પ્લોટ વિસ્તારમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં પ્લોટ વિસ્તારમાં જાણે નદી વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા, જે અંગેનો સ્થાનિકોએ મોબાઈલમાં વીડિયો ઉતારી વાયરલ કર્યો હતો. જોકે આ બનાવની તંત્રને જાણ થતાં તંત્ર દ્વારા હાલ પાણી બંધ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ પાણી બંધ કરવામાં આવે તે પહેલા હજારો લીટર પીવાના પાણીનો જ વેડફાટ થઈ ગયો છે. Bureau report, News 9 Gujarati, Ramesh સત્યની સાથે.